દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગન, ગામમાં જે દેખાય ને એવાના કુટુંબ વાળા કાપી જ નાખશે.
હા, હું વાત કરું કાળુભાઈ, માર તો રાતે ઊંઘે નહીં આવતી, ખોડિયાના ખોડિયાના સપનું આવી છે.
તું ચિંતા ના કરે, હું હજુ છું, કાપી નાખશે ના હોય તો.
ઈવન ખબર છે કઈ રે નહીં હારા, આપણે નતા ચીરી ના છે.
નતા નેરમાં પડી પડીને મારે તોય ભૂલી જાય છે કે મારા તને ભૂલી જાય છે. આ વખત મારીએ તો પૂરા જ કરી નાખશે.
આ વખત તો વાળી કર્યા વગર તો રહેવું નહીં. કાળુભાઈ, એના સારગત્યા નહીં દેખાતા.
હા, ના જ દેખોય કે ખબર પડી જશે, ગામમાં પડશું તો મારી જાય પેલા.
અને આ પેલો ખોડિયો આપણા કોરન ફૂટેલો નીકળ્યો.
એ નેકળ્યો કૂતરા જેવો નેકળ્યો.
એના ખરેખર એના અને એના સરગતન એકે એકના પટાઈ દેવા છે. અને વિચાર એવા આવે ને તે ઉલાળ ઉલાળ કુવામ નાઈ દઉં અને કુવામ પટાઈ દઉં.
હમો ધારિયો મેલવાય તું ખાલી હાથમાં બધે લોહી તો એવું ઉકળે છે ને.
આજુ સા
ના હોય તો આલજે બે, એવું કીધું.
એ ભલે ચાલો ચાલો શિવા
એ એ એ એ એ બચ્ચા મારો વાલે હા પકડી યાર.
હાલવાન કરતા હાલવાની આમ શું કરે છે?
તું ખાલી
છે મારવા તમે?
હું ધાર્યું છે તમારા કુટુંબ વાળા, હું ધાર્યું છે, હું ધાર્યું છે કુટુંબ વાળા તમાર
આ તારો ભાઈબંધ જો જો.
એ એ લે આપણે એમને તો મેં લોકો ખરા ખરા વાત તો કેવું છે પણ એ સાથી જવાનું સાથી મેં લે મારે હાથથી વાત કરી દે.
અલે તમારા કુટુંબ વાળા એવું કર્યું છે ખબર છે? તે હાથ હોય તો હું થઈ ગયું.
એક મેં તો ગોઠે ખાતો પછી કઈ દીધી.
એ
મગન જોજે પાછા ઓક રે
એ મેઘા મેઘા બોલે બોલે ફરે નહીં.
એમને ફરી વાર શરમ આવવા લે.
અરે તારો સરગત પેલો ખોડિયો કરશે ખબર નહીં, આખા ગામના ખબર છે,
ખોઈએ હો જે કરી મારું લેવા દેવા.
એમાં તારો હાથ છે.
એ એમને બોલતો નહીં. એ એ
અરે તું લોબી વાગરી પકડજો.
પાછા.
એ ગાડું ખબર નહીં પડતી.
મગન આવજે.
હલો
એ મગન આજ બહુ કાઠું પડી જવા લાગ્યો હાથે પાવ મંડ્યા દે.
અરે કાઠું કોના પડશે?
એક વખત તો નેરમાં પડીને મારા ત્યાં ભૂલી ગયા પાછા.
એ એ જૂની વાત યાદ નહીં કરવાનો હવે કહી દીધું છો.
પેલા સરપંચ નહીં નેરમાં પડી પડીને મારા ત્યાં ભૂલી ગયા છો.
એ એ બધું મને કાં કહી દીધું ને કહું માથા
એ અરે
આ વખત ઓકમાં આયા તો જે
વાળા છે.
હમણાં આલી દીધું, હમણાં ભૂઈ પડે.
તમે
તો હવે તાકાત તો ખાઓ ખાઈએ તૈયાર કરી દીધા.
આ તૈયાર છે, આઈ જા.
હા આવું છું ખોડિયા લઈને તું હા ખા તો જો.
લેતા તું તાર જા, બીવતો બીવાઈએ છીએ.
હવે ના હા કર નકા હાલો હમણાં બે.
એ લાખ મિનિટ કર
ઓગળી નેચી કર નકર ભાઈ જાવ ઓગળી.
ઉપર ઉપર
તૈયાર થઈ જા મગલા.
મગન, અરે મગન ઉભો કર.
અરે આ તો લાખો લાખો તારો કાકા.
બાજી નાખો એને,
આરે જ્યાં તો છે ને બોલાઈને આવશે, તૈયાર રહેજે. આપડે
કાપી જ નાખો છે ખોડે તો કટકે કટકા કરી નાખો.
વાટ જ જોઈ રહ્યા છીએ આપડે.
મારા પેલા બે થયા મંડી પડે મન તો આ મારા પછી કુટી નાખ્યો બે ત્રણ ધોકા તો મેલે છે પણ વાગી છે પણ શું કરું જોર મારે છે પણ ખોયા દેખા મારા શું લેવા દેવા જાઉં છું ખોડિયા ફાયર તો ખોવા તૈયાર થઈ જા. આ તો એ બે કારું ને બે મગન મગનિયું એને બે પટાઈ દેવાય નહીં હાજર રાખવાના.
વાહ, શું કરો તમે યાર?
અને પેલો મંગુ આવતો હતો તો જોતો તો હોય કણ
જી મંગુ.
ઝપકા વિચારે હું મંગુ નું કામ છે. હું હતું ભગતે દોડતો દોડતો આવ્યો તો આમ
હા, પેલા પે નહીં કારું બે મગન બે જણા એ એવો મારે છે જોર મારી આ મંડી પાયા હતા. હું તો નેટ નેટ આમ ધક્કો મેલીન નાઠું તો આના મેલ પડ્યો, નકા તો પટાઈ દે દબાઈ બોચી.
તે તો તમારે લસણ હારો ના હોત મારીએ ખરા,
મારે છે ને તમારે છે હારા નહીં કયો,
પણ મારું કા ઉપાડી પાડી ફરી તું આટલું બધું
પણ હું તમારા ઉપર ફરતો નતો. આ તો જતો તો ગમો દાળ લેવા જતો તો મગની એ બે તો પાછળ જ્યાં આયા એ મેલતા ધોકા.
તે
હું કહું આય શીખા હું થયું પાછું કલકા કૂતરું કરી તું કે તમે બે ખોળ બે ને બે ના કે ભેગાડો શોખ હોય
એટલે હું કહેતા હતા હું કહેતા હતા અરે તો ભેગા તો રહીએ, એમાં હું હતું વધો આવે તે.
કે કે તમે બધું ધોણો શોખ હોય. મને એમ કે મને તા
એટલે આમાં જોણવાનું તો વાત છે, આખું ગોમ જોણે છે એમાં તો.
પણ એમાં મને તો મારતા એમ કહું છું તો અમે તો ખમા આવું લેવા દેવા હોય
પણ તારો તો એમાં કેવું ખુરિયાન મારો થાય, મારો લેવા દેવા આમાં
ના હોય તો મહી રાખીએ તો બે જણા ખબર નહીં રાખી નાખી
હું સખોળ ભાઈ અને માથાકૂટ તાલા ભગત
માથા કુરતો હોય એવી ના હોય ને, એની મોટી હોય કે ના હોય.
પણ ક્યાં તો ખરા તમારો ભાઈ શું કા હું થયું ગયો?
ઠાઠી બોધાવાની છે બે જણા. કોઈ આવું છે
કોને પેલા માર્યો છે પેલા શું કહેવાય એનું નામ કહેવાય ને ભગત?
તે મગરના કાળું બે જણા
લે માય કાંગલી માર ખાઈને આવ્યો.
મારે કાંગડીને ક્યાં કહી દીધું તો.
અલે પેલા જીમમાં જોઈને હું યાર માર ખાઈને આવી ભગત તું એ.
અરે આ તો પાછળથી લાગે ઘા કર નકા મહી નાખો
અરે પણ આપણે હાલ કશું કરવાનું નહીં, થોડું ટાઢું પડવા દો.
નાખો ભાઈ ના, મને મારી જાય ને હું મહી નાખવાનો તો કહી દીધું.
પણ ખોલભાઈ કોક કોક હશેવાનું એમના માર ના ખાય ભગત તું.
સગનલાલ, હા મારો તો કોઈ વાક નહીં, બધું વાક છે.
બોલો ભગત.
આવા લીધે મારે મારા ખાવી પડે છે.
પણ ભગત એમાં તો હું આ ભાઈ સાથે તમે ભાઈ છો માર ખો એ તો ભાગ લઈ લેવાનો થોડો.
હા, ભાગ લેવાનો સવાલ નહીં, તમને ખબર નહીં એ મગના બૈરું નહીં આ વાયરન કાંઈ પેલું અફરું છે ખબર નહીં તમને તાન.
તાર અલે ઓલે ખોલભાઈ એ તો તમારે પેલું જેમપણનું નહીં પણ.
એટલે સગનલાલ શું કહેવાય હવે મારે કોઈ લેવા દેવા નહીં.
હા
આ તો બહેરો બહેરો વાત ફેલાઈ, એમાં પેલા મગનિયા પાસે વાત પોકી ગઈ,
પા
પણ મારે તો મારા ખાવી પડે.
એમાં બહેરો પેટમાં વાત ટકતી જ નહીં.
બહેરા પા થોડું લોબુ કરી છે ને એટલે પેલા મગનલાલે
એમાં તને મેં આટલું કીધું હોય ને તો તારે બહેરું ઘેર જઈને આટલું બધું લોબુ કરે.
એ તો આ બહેરા બધો બેઠો હોય ને એટલે આ જપ ના ખાય હોય પેટમાં હોય બહાર આવી જ જાય.
અલે આ બહેરો બહેરો અમે વેમીલો હોય અને બહેરો જેવો પાછો પેલો મગન થઈ ગયો છે.
વાત આ છે પણ ખોલભાઈ વાર રાખજો, પણ ચિંતા કરશો નહીં, અમે એના ભગત બે બેઠા છીએ, તમારે આટલું કોઈ નહીં એડા વાર રાખજો.
પણ એમાં પેલા કાળિયાનું લેવા દેવા એમ કહું છું હું. કાળિયા તો હું બે ધોલો મેલવાનો છું હમણાં જઈને.
પેલે કાઢી જો મને તો આ ઘટતી હતી આટલી જીભ બંધ નાખી દીધી આટલી બધી
હોવે હોવે તે પણ તમારે તે તમારામાં તાકાત નહીં પટા ના દેવા બે દોડન.
તાકાત તો હતી પણ તો બે દાળ ખાલી તો પાછળ ઘા કરી ગયા ને કઈ ખબર નહીં અત્યારે હાલ ઠાઠડી ઉપર જોવા.
હોવે
અલે ખોરાવ થયું, શું થયું?
હવે કરવાનું છે ભગત એમ કયો.
હવે બાબુલાલ આયા.
અરે કોઈ વાતાનું ઘોર ધોળા નહીં વેચતા, આ તો વાત હતી પટી ગઈ આવી.
હા, અલે મારે ડોશી કે પેલા ખોરાક કોક ને મારે તો જુરા પહેરવા નહીં રે પગમાં.
લે આ ખોડીએ તો તારા હોમ ઉભો રહી રહ્યો.
તાર ગામમાં બધી વાતો એમ તો સીધાન.
એ ખોરા નહીં મારે બાબુલાલ, આ મને જોયું છે પેલા લુગડા પઠે.
પણ મારી વાત ભગત, હવે ખોલભાઈ કરવાનું હું એમ ગયો, ખાલી તમે પ્લાન બનાવો લોકો કરીએ.
કરવાનું કોઈ નહીં, તમે બધા ઘેર જતા રહો. મારે પેલો ભાઈ બનાવે છે મંગુ કરી, એને ભેગું થવા જવાનું.
આ પેલો ભાઈ બંધ કોઈ આવતું નહીં, મંગોળી બંગોળી એ તો પેલા આવે છે, પેલા ડોશી આવે છે. તમે તો આટલો ભર્યા છો, એમને નહીં એકમ ભર્યા તમે કલાકથી.
કે ડોશી લ્યા?
ખોલભાઈ બધી ખબર છે મન, આ તો તમારે કોઈ બોલતા નહીં એટલે ફાટી ગયા છો ખોલભાઈ.
અલ્યા તમે તો ભાઈ છો દુશ્મન છો, હમણાં રમવાની આલે તમને બે નહીં.
આ મને ખબર છે ઓઠા ઓઠા જોવા આવો છો, પણ આટલી ઉંમરે સુધરી જો, નકર આડો ખાઈને મરી જાઓ. હા આટલી ઉંમરે પેલી માળા લઈને ભગવાનનું નામ યાદ કરો કે ખબર પડતી નહીં?
તાન ખબર નહીં પડતી કોઈ.
અલ્યા તમે હજુ મંગુ ઓળખતા નહીં, એ તો મારો ભાઈ બન છે લ્યા.
બધી ખબર છે બાબા કયો.
ખોરા ના હોય બધા ધંધા ચોરી મેલ અને છોકરો પૈના કર ના હોય તું.
અલ્યા બાબુલાલ, તમારે હું એક સાચી વાત કહું, આ બધાનું વેમ છે, મારું કોઈ લફડું નહીં.
હા ખોરા વેમ વખત કોઈ ના કે તારે તાન.
અલ્યા હું તો કેવું, હમણાં રાતે ભેગા તો પેલા બધા મગનને ઘેર જઈને પટાઈ દઈએ બધું.
પણ ખોલભાઈ વાત તમારી સાચી છે, આટલી વાત ના હોય તો મારે ના હોય પેલા બે જણો હોય.
તાન હાચી લડવાનું છે ખોલ ભાઈ, મને મારી ગયા છે તે.
અલ્યા એ તો લડવાનું ખોડી રહ્યા હતા.
ચાલો તારી ઘેર જઈશું.
ના સંગલાલ, હું તો મારા કે નહીં મને મારી ગયા છે.
તમે બધા હેડો, હું આવું છું.
હા લોબુ થઈ છે વાર ખોલભાઈ રાખજો.
અલ્યા ઓજી એ ભગત શાંતિ.
તાન આ લાબુ થવાનું, લાબુ થવાનું છે.
ખોલભાઈ સુધરી જાઓ, સુધરી જાઓ. આ પેલા મગનના ભાઈના પેલો સરપંચ નહીં ખબર નહીં, નકર ભૂકા કાઢી નાખશે તમારા.
અલ્યા હું
એ એવું થઈ ગયું સરપંચ તો હું થઈ ગયું રહ્યો.
પણ ભગત એને હજુ ખબર નહીં સાચી વાત ની હકીકત શું છે.
એ ખબર નહીં હોય તો ખબર પડશે એને.
અલ્યા હું અલ્યા ભગત શાંતિ રાખ તું, હું કા ઊનું ઊનું રાખી હતી પણ.
આ મોનતા નહીં કે
પણ વેલા માં ખાઈને ના તારા ખોલ ભાઈ,
અલ્યા હું શાંતિ પાડવાનું કરું છું એટલે તમે ગરમ કરો છો.
મારું ગરમ જ થઈ જવા તો.
પણ આપણા આપણા આબરૂ પર વાત થાય છે ભાઈ.
અત્યારે તમે તમે બધા ઘેર જો, હમણાં મગનને ઘેર જઈને બધું ટાઢોડી વાળીએ હો.
વાત વાત
તમે ઘેર હેડો.
પણ ખોરા ગામમાં વાતો કર છે કે ખોડિયાના માં બાર માર ખાઈને આવશે પછી.
અલ્યા નહીં માર ખાવાની, હેડો તમે ભગત.
તમારા લીધે અમારે આબરૂ ના જવા રાખજો કોલભાઈ હો.
અલ્યા નહીં જવા દેવાની કોઈ નહીં આપણું, તમે હેડો ને.
ઓવાના કચો ઈચો કચો જો એમ છે ભેગા થવા જતા નહીં ગો.
અલ્યા મારે પાણી ચાલુ છે લ્યા.
હા એ ભગત કોના ગજા તું ચોકન જોઈ જોઈ જા ગજા
અલ્યા હું બેઠો છું આટલે,
એવું કરશે રે બહેન
સગલાલ આ રહી ને હા પાણી બે ગયા છે,
તાર
તમે બધા ઘેર હેડો, ઘેર ઘેર જો
કોઈ કરતા જ નહીં તમે તો. હું યાર ના થઈ બે તો ઉલી પડશું બે જણા.
લેડો હેડો ઘેર હેડો ઘેર હેડો.
ભગત, જા ઘેર.
તમે તો આબરૂ કાઢી ગોમની, શરમ નહીં આવતી? હા મને મારી ગયા છે તે.
અલ્યા ગોમની તો ગોમની તો મૂવી થઈ છે, મારી જાય છે. ભગત પાછો આય, પાછો આય, તારું કોમ છે અમાય.
હું હા
ઓમ કહેતા હતા પેલું સેટિંગ કરી આલો, તમે જો જ્યું સેટિંગ.
ભાઈ ખેતરી વાત આખી એક બાજુ રાખો. પેલા વાય જોન નહીં મારું તો આની કશું જ નહીં કરું.
વાત ઓફર મારી, તને તો ખબર છે કોળભાઈ ચાલતું રહે, પેલા બેન તો નતા સમજતા લ્યા.
એ બે તો કોઈ સમજવું નહીં, પણ મને મારી જાય એનું કોઈ કરવાનું કરજો વાળા ગયો.
ઓમાય જાવડી ફોલાઈને ક્યાં મોકલી દે, અને આપણો મામલો ચાલુ જ રાખવાનો છે.
ના પેલા એ મારવાનો છોકરો ભાઈ મને મારી ગયા છે યાર.
અલ્યા એ તો છેતરી જ મારવાના છે.
ના ચાલે પણ
અત્યારે આપણે ખબર નહીં પડવાની, વાત દબાવવાની છે.
એટલે હું કોક ક્ષેત્રમાં કોક કરજે પ્લાન.
એ તો વઠારે મોઢા બધી બધી મારવાના.
રાતે હું તમારા ઘેર આવું?
રાતે નહીં, હમણાં ભેગા કરીએ છીએ તો હો.
હા તો હું આવું છું.
અને પેલા બે વાર હાચવીને ઘેર મેલતા આવ્યા બાબુલાલ ને પેલા સગનલાલ ને ઊંટ માર્યા જેવા છીએ રે.
હમાસા દેજો તો હવે કઈ બે જણા પાછા ગમમાં પૂછશી એ બે પેપર જેવા થઈ જાય ને કે બસ.
હા સાહેબ, હાચવીને ઘેર મેલતા યાર.
લે હું જાઉં છું તાન, મને ફોન કરજો, કીધું હમાસા કરી દેજો.
પછી સેટિંગ કરીએ છીએ પેલું.
હા તો હું આવશું હમણાં.
હા જા, જવા દે પેલા બાબુલા એવા ઘેર લોહી પી ગયા. મને તો આટલો ભરવા દે, કોઈ દેખાતું નહીં હતું.
કોમો જોક આ ફેલું ખોળિયું એસી વર્ષે પહોંચી ગયું. પેલી ડોશીની વાત ઉડાઈ, પણ ખોળિયા મને કાયમિકથી ખબર છે, એ નેતાળા વાળો રે ને ખોળિયો દોઢી ઓછા ને દાઢી ટોળી નાખવાની છે. હજી તો હું પેલો સાથ આલ્યો નહીં ને, આ ખોળિયોને દબાઈ જાય છે મારા ભાઈને.
ઓ પાક કાપી નાખો તો ખોડિયા નહીં, લાશ આમ શીપોર ભેગી કરી નાખવાનું છે.
કાપી નાખવો નહીં, એના આખો નાખો ના તો ભંડાળી નાખો છે, તને હજી તો ખબર છે.
સરપંચ ઢસેલો પડ્યો છે હમણાં એ રહ્યો.
આબરૂ કાઢી, આ તો મારી આબરૂ કાઢી છે તમે બધો એ પાયે રહી.
તમારા ભાઈ બહેન હતો જીગર જાન
એ ભાઈ બંધુ તું અમર ના લાય વચ્ચે. એ ખોળિયો તો તમે તો બરોબર છે, મને તો પેલો છે ને તો આખો એના આમ ચીરી નાખું ને એટલી રી ચડી જાય છે.
ભેગો નહીં થાય,
તમે રકાબીઓ ચાટવા જતા હતા ઈકણ.
એ રહ્યો આ જોવાણી થઈ જશે.
એટલે પણ આપણને તો ખબર હતી રક્તબ્યો ચારતો તો ખોળો કેવો છે, ખોળિયો વિલન નીકળો છે વિલન.
જો ખાય છે ને ઈકણ જ રહ્યો પે હા સરપંચ.
હું કહું છું સરપંચ, હવે એવા કુટુંબનો જે નડશે ને એ કાયદેસર વટાઈ જશે.
કાયદેસર નહીં વટે જ જા, પણ પછી સો વર્ષ જેલમાં પડી રહેવું પડી રહેવું પડે.
ત્રણસો બે ની લાગે લાગે ભાઈ સરપંચ. હેડો તાણ
ખરેખર તમારી ઉંમરે જો મુવાય ને તો ખોળિયા ઊંઝો કુટી બાળવું હતી ખબર નહીં. અને ખરેખર કાળુભાઈ આ હોભળ્યું છે ને, તારની ઊંઘ આવતી નહીં કે નહીં. સરપંચ પનું કર્યું, સિક્કા મારવાનું બંધ કરી દીધું છે અઠવાડિયે.
આવું તો સિક્કા ખોડિયા ના વાગશે તમે જો.
હવે તો ખોળિયાના સાથીના સિક્કા વાગશે કાલથી, તું જોઈ લેજે.
સરપંચ, એ તો હું કહું છું કાલ તમે નહીં જો આ સોજી ના ઊંઘ્યો ને ઊંઘ્યો હળગી ગયો.
રવા દે રવા દે, એ તો તારું ડોશી આગળ કશું હેડ્યું નહીં ને એટલે આટલા ગધાની વાત પહોંચી છે કાળું.
આ તું તમે જોવા સરપંચ, ખોડિયો જો આજ તો તમે
આ બૈરો દબાવી છે ને એટલે દબાઈ તો છે.
ઘરમાં બહેરોનું રાજ ચાલતું હોય એ ઘર મંદુ જ હોય.
અલ્યા દબાઈ ગયું છે, આખું દબાઈ ગયું છે આર્યું.
હું કહું છું આને જેમનો પહેણી લાવે તનો આર્યો દબાઈ જાય છે.
ના દબાણો, આ તો ખરેખર ખોડ્યો જો કો તો યુવાના વાવાળા છે સરપંચ.
રવા દે રવા દે, આવું વધારાની હલકાઈ કરીએ નહીં. એ હું આવ્યો એટલે વળી થોડો ઊંચો હેડવા મોડો છે.
પારવો તો પડશે ખોડિયાન,
ખોળિયા પારો નહીં ના ઢેસણ બેટી ના છે ખબર નહીં હજી.
બેટવા નહીં
ભૂલી જાય ને એવું કરવું પડશે.
જી આ સદોબા સરપંચ હજી તો ઊભા છે, વાઘ વાઘ કેવા ગમે જેવો પણ તો હજી લવું નાખ્યું નહીં ને વાઘને એટલે સારું છે ખોળિયા.
અમાર કુટુંબના સદોબા ઉભા છે, લેટજો જવું પડશે.
તો લવું તો લવામાં આવી ગયો ને જો ખોળિયો,
અને આ ચિત્તો તો ચીડી જ નાખશે ડાયરેક્ટ.
ખોળિયા નજી ખબર નહીં કે વાઘ હોમું પડે છે, વાઘ હોમું
ઈવાન ખબર નહીં હજુ ઈવાના કુટુંબના બધા માથા ભારે છે. અત્યારે હેડવાન કરજો તમે.
ના હોય ને તો પેલો એનો પેલો ડાફો બેચી નાખ્યો
એમ તો માણસ
એકનો તો બેઠો, અડધો બેઠો છે.
તો હું પેલા જમણા બાબુડા પાડો પછી એ હોળ જેવો છે, મેલતા વિચાર નહીં કર્યો. પાછું તો ખોળિયાની દાઢીએ તોડી નાખ્યું આપણે બધા થઈ.
ફોડું જ ફોડી નાખ્યું એ બાબુડાનું એક ટસક.
પેલું સગજની રહ્યું એ બહેરોમાં આવે છે, એનું તો કશું નહીં. ડખો થાય ને એટલે પેલો ઘાઘડો ડોશીનો પેની લડવા આવશે ગાટા હતો.
હા તઈ જા, માઈક આંગળી ના કરશે તો જો
એ બહેરોના પાસે પેલા ઘાઘરા હોક છે વરગોણી.
તમે અત્યારે હેડવાન કરો ને, બૈરોણો બૈરોણો કરે વગર.
પેલો કૂતરો કુટીને એ જ કુટી નાખો છે. ના હોય તો ખોડિયા કે આયદા ખોડિયા જોવું હોય તો
જે તો નેચા આવ્યું ને એ તો જીવ લેવડો.
લડજો. હવે બોલવા નહીં, હવે ભૂખા કાઢવાના.
હું કઉ છું બોલ્યા નહીં, નિમોજ નહીં બોર વેચણ.
હા
જો બોર વેચણ હોત ને તો વાત જ નથી આવતી. અરે.
હવે તો વેચીને જા બહી પાહા.